શિયાળાની ઠંડીમાં મહેસાણા જિલ્લાના લોકો રગડ નામની વાનગીનો આસ્વાદ માણવાની સાથે ઇમ્યુનિટી પણ વધારી રહ્યા છે. રગડ એક પ્રકારની ઘટ્ટ દાળ હોય છે, જેમાં બધા જ પ્રકારની દાળ, શાકભાજી તેમજ લીલા મસાલા, લીલી હળદર સહિત ગરમ મસાલાનો ઉપયોગ કરવામાં આવે છે. રગડની સાથે બાજરીના રોટલા અને ચૂરમાની જ્યાફત માણવામાં આવે છે. રગડમાં બધા જ પ્રકારની દાળ અને શાકભાજીને કારણે શરીરને ભરપૂર ડાયટરી ફાઇબર મળે છે.
ચાલીસ જાતની ટોટલ શાકભાજી અને દાળ બધું છે, ચાલીસ જાતની વેરાયટી અંદર આવે છે મસાલા સિવાય. એને લગભગ પાંચથી છ કલાક ઉકાળવામાં આવે, બોઇલ કરવામાં આવે, પછી એને વઘાર કરીએ, દાળને જેમ આપણે વઘાર કરવાનો હોય. અંદર બહુ ગરમ વસ્તુ આવે જે શરીરમાં પૌષ્ટિક મળે, એ ખાવાથી શરીરમાં બહુ આમ તંદુરસ્ત જેવું લાગે.
એ એક પ્રકારનું ઇમ્યુનિટી બુસ્ટર અને મિત્રોની સાથે મહેફિલની અંદર જે મોજથી જે જમવાની અંદર શિયાળામાં મજા આવે છે, એ ખરેખર એક હર્બલ પીણું કહી શકાય, એક આયુર્વેદિક બુસ્ટર ડોઝ કહી શકાય આને. અને એમાં મિત્રોનો સાથ હોય, સંગાથ હોય, સ્નેહીજનો હોય અને એના ઉત્તર ગુજરાતની જે મૌલિક રીતે જે તમામ પ્રકારના શાકભાજીઓ અને દાળમાંથી જે રગડ દાળ બનાવવામાં આવે છે, બાજરીનો રોટલો બનાવવામાં આવે છે, લસણની ચટણી છે, ખરેખર લાજવાબ છે.